નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નેશનલ હાઈવે નંબર 48 પર ધોળાપીપળાથી ધારાગીરી સુધીના રસ્તામાં ટ્રાફિક જામની સમસ્યાથી પ્રજા પરેશાન છે. અહીં વારંવાર ટ્રાફિક જામને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. આ સમગ્ર વિસ્તાર નવસારીના સાંસદ અને કેન્દ્રીય મંત્રી તથા ગુજરાત પ્રદેશ ભાજપના સર્વેસર્વા એવા પ્રદેશ પ્રમુખ CR પાટીલનો વિસ્તાર છે. ત્યારે અહીંયા ટ્રાફિક જામની સમસ્યા એટલી બધી વકરી ગઈ છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. માત્ર નવસારી શહેરના જ નહીં કે નવસારી જિલ્લાના નહીં, પરંતુ અહીંથી પસાર થતા દેશના લોકો પણ ત્રાહિમામ પુકારે છે અને પૂછાય છે કે ટ્રાફિક જામમાં ફસાયા, ક્યાં ફસાયા? તો નવસારીમાં ટ્રાફિક જામમાં ફસાયા. આમ આખા દેશમાં નવસારીનું નામ બદનામ થઈ રહ્યું છે, ત્યારે કેન્દ્રીય મંત્રી એવા CR Patil આ અંગે ઘટતું કરે. અગાઉ CR પાટીલનો કાફલો પણ એકવાર આ ટ્રાફિક જામમાં ફસાઈ ચૂક્યો છે. તો આશા રાખીએ હવે નવસારીની પ્રજા અને ખાસ કરીને નવસારીનું નામ સમગ્ર દેશમાં ટ્રાફિક જામને લીધે બદનામ થાય છે. એક પુલ છે અને એ પુલ સાંકડો પુલ છે, એ પુલમાં ગાબડા પડ્યા છે, એ પુલ રિપેરિંગ કરી દેવામાં આવે તો કદાચ ટ્રાફિક જામની સમસ્યામાં થોડું નિરાકરણ આવે. બીજો એક જે પુલ છે એ રિપેરિંગ થાય છે, પાછો 15 દિવસ ચાલતો હોય છે અને પાછો એ પુલ યથાવત થઈ જાય છે, તો વ્યવસ્થિત રિપેરિંગ કરાય અને એ રિપેરિંગ ન થાય ત્યાં સુધી જે અત્યારે કાર્યરત પુલ છે એ પુલને તો ચોક્કસ વ્યવસ્થિત રસ્તો બનાવી દેવામાં આવે, જે ખાડા ટેકરા છે પૂરી દેવામાં આવે તો વાહનો ફટાફટ પસાર થઈ જાય અને ટ્રાફિક જામની સમસ્યામાં થોડીક રાહત થાય. તો આશા રાખીએ કે આ સમગ્ર દેશને બદનામ કરતા આ નેશનલ હાઈવે નંબર 48ના આ ધારાગીરી પુલને રિપેરિંગ કરી ટ્રાફિક જામની સમસ્યાને હલ કરાય. વરસતો વરસાદ ખનીજ ચોરો માટે જાણે કે મોકો હોય તેવું જણાઈ આવ્યું. વરસતા વરસાદમાં ખનીજ ચોરી કરનારને ટ્રક લઈને પસાર થતા લોકો માટે આ ખનીજ વિભાગ દ્વારા ત્રિલોચન ખોલવામાં આવ્યું અને આ જે મોકો છે એને ખનીજ વિભાગે ચોકો મારી દીધો અને આ જે ખનીજ ભરેલી ટ્રક છે એ પકડી પાડી. ખાન અને ખનીજ વિભાગ દ્વારા આ ટ્રક સામે કાયદેસરની કાર્યવાહી કરી ઓનલાઈન દંડ વસૂલવાની કામગીરી કરવામાં આવી. વરસાદ હોવાથી કોઈ આવશે નહીં એવી આ ધૈર્ય સાથે આ ખનીજ ચોરો બેફામ બન્યા હોય છે અને પોતાની ગાડીઓમાં ખનીજની હેરાફેરી કરતા હોય છે. ત્યારે આજે ખનીજ વિભાગે ત્રિલોચન ખોલી આ જે મોકો મેળવનારા લોકો સામે ચોકો માર્યો છે.
નવસારી લાઈવના અહેવાલનો પડઘો. નવસારી રેલવે ઓવરબ્રિજ ઉપર બીજી તારીખે યુવાન દ્વારા જે સ્ટન્ટ કરવામાં આવ્યા હતા, ઓવરબ્રિજની પારોડી ઉપર ઊભો રહી અને સ્ટન્ટ કરતો હતો, આ જોખમી સ્ટન્ટનો અહેવાલ navsari live દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેને લઈને નવસારી ટાઉન પોલીસ જે ખરી એ પણ હરકતમાં આવી. બ્રિજ ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને આજ રોજ બે યુવાનો પોતાની મોટરસાયકલ લઈ એ બ્રિજ ઉપર સ્ટન્ટ કરી રહ્યા હતા, તો ત્યારે એમની ધરપકડ કરવામાં આવી છે અને એમને હાલ તો પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. તો આ પ્રમાણે રેલવે ઓવરબ્રિજ ઉપર જે જીવના જોખમે સ્ટન્ટ કરી લોકોને મનોરંજન પૂરું પાડવા માટેના જે અખતરાઓ થતા હતા અને એની અંદર જે અન્ય લોકોના જીવ કદાચ જોખમાય એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હતું, એની ઉપર હાલ તો નવસારી ટાઉન પોલીસ સ્ટેશને રોક લગાવી છે અને ફરી એકવાર આપની ચેનલ નવસારી લાઈવનો પડઘો પડ્યો છે. સીતારામનો વિવાહ એટલે જીવન અને ઈશ્વરનું મિલન છે, પ્રફુલભાઈ શુક્લના આ શબ્દો છે. વિન્ડસર કેનેડામાં ચાલી રહેલી કથાકાર પ્રફુલભાઈ શુક્લની રામકથામાં આજે સીતારામ વિવાહ ઉત્સવ ભાવ ભક્તિપૂર્ણ ઉજવાયો. આશીષ પટેલ દશરથજી બનીને રામજીની જાન લઈને આવ્યા હતા અને મીનાબેન અને અશોકભાઈ પટેલ જનક સુકન્યાના રૂપમાં કન્યાદાન કર્યું હતું. IT 2.0 application rollout digital રૂપાંતર માટેની એક પહેલ. ટપાલ વિભાગને જાણ કરતાં ખૂબ આનંદ થઈ રહ્યો છે કે અદ્યતન એપીટી એપ્લિકેશન રાઉન્ડ શરૂ કરવામાં આવી રહ્યું છે, જે ડિજિટલ શ્રેષ્ઠતાની અને રાષ્ટ્રીય નિર્માણની યાત્રામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સુધી લઈ જાય છે. આ રૂપાંતરકારી પહેલના ભાગરૂપે સિસ્ટમ મહેસાણા, રાજકોટ, નવસારી ડિવિઝન ખાતેની તમામ ટપાલ કચેરીઓમાં 8/7/2025થી અમલમાં આવશે. આ આધુનિક ડિજિટલ પ્લેટફોર્મ પર સરળ અને સુરક્ષિત સ્થળાંતર સુનિશ્ચિત કરવા માટે તારીખ 7/7/2000. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલની સિદ્ધિ. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ તથા સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીની યેજલ સતીશભાઈ રાઠોડ માર્ચ 2025માં લેવાયેલ એચએસસીની સામાન્ય પ્રવાહ કોમર્સમાં 91.7% સાથે અનુસૂચિત જાતિ એસસીમાં વિદ્યાર્થીઓમાં નવસારી જિલ્લામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ છે. તેમજ પરમાર યશ યોગેશભાઈ માર્ચ 2025માં લેવાયેલ એચએસસીની પરીક્ષામાં 98.17% સાથે અનુસૂચિત જાતિ એટલે કે એસસીમાં વિદ્યાર્થીઓમાં જિલ્લામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ છે. સાથે જ રાઠોડ રિદ્ધિ ઉત્તમભાઈએ 97.67% સાથે એસસીમાં વિદ્યાર્થીઓમાં જિલ્લામાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. આ તમામને આજે અભિવાદિત કરવામાં આવ્યા હતા અને ઉજ્જવળ ભવિષ્યની કામનાઓ માટે આચાર્ય રાજેશભાઈ ટંડેલ તથા શાળા પરિવારે અભિનંદન પાઠવ્યા હતા.
નવસારી મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠક, વિકાસના કાર્યક્ષેત્રે મહત્વપૂર્ણ ચર્ચા. નવસારી મહાનગરપાલિકા ખાતે આજરોજ સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં તથા નવસારી વિધાનસભાના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ વિશેષ ઉપસ્થિત રહી અને આયોજન કરાયું હતું. બેઠકમાં નાયબ મ્યુનિસિપલ કમિશનરો તેમજ મહાનગરપાલિકાના તમામ શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર મુખ્ય ઉદ્દેશ્ય સર્વાંગી વિકાસ, ચાલુ કામગીરીની સમીક્ષા, ભવિષ્યમાં આયોજનાઓની મોટી યોજનાઓ અંગે વ્યાપક ચર્ચા કરવાનો હેતુ, રોડ, ડ્રેનેજ, પાણી પુરવઠા, સફાઈ વ્યવસ્થા, આરોગ્ય, શહેરી ટાઉન પ્લાનિંગ આયોજન વગેરેને આવરી લેવામાં આવ્યું હતું. અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. 5મી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ 50% નહીં, 70% નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets. તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. 5 જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનો દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 27 ડિગ્રી સેન્ટીગ્રેડ, તો લઘુત્તમ તાપમાન 23.6 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 100% તો સાંજ દરમિયાન પણ 100% જ નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 4.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને સાથે જ આખો દિવસ આજે ઝરમર ઝરમર વરસાદ શરૂ રહ્યો હતો. સામાજિક વનીકરણ વિભાગ નવસારીના નાયબ વનરક્ષક ઉર્વશી પ્રજાપતિના માર્ગદર્શન નીચે સુપા રેન્જ ટિમ્બર એસોસિએશન નવસારીના સંયુક્ત ઉપક્રમે સાતેમ પ્રાથમિક શાળામાં કિસાન શિબિર તથા વન્ય પ્રાણી સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે કેયુર પટેલ, એસીએફ નવસારી હાજર રહ્યા હતા. આ ઉપરાંત નવસારી ટિમ્બર એસોસિએશનના પ્રમુખ શંકર પટેલ, સુપા રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિના પટેલ તથા નવસારી એગ્રીકલ્ચર કોલેજ યુનિવર્સિટીના ડૉક્ટર વિજય પ્રજાપતિ, એસોસિએટ પ્રોફેસર હાજર રહ્યા હતા, જેમણે કૃષિ વાનિકીય ખેતી અંગે વિસ્તૃત માહિતી આપી અને સાતેમ નાગધરા બાજુના ગામોમાં જ્યાં દીપડા દેખાવાના બનાવ બન્યા છે તે અનુસંધાને નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીના રિસર્ચ ડૉક્ટર મોહમ્મદ નવાઝ દહિયા દ્વારા દીપડા સાથેના સહજીવન પર વૈજ્ઞાનિક સમજૂતી પૂરી પાડવામાં આવી હતી.
Navsari જિલ્લામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત 5 તાલુકાઓમાં બિનફિશરી સેન્ચ્યુરી કેમ્પોનું આયોજન સફળ રહ્યું. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓએ સ્થળ પર જ લાભ લીધો. ભારત સરકાર દ્વારા આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ માટે રાષ્ટ્રવ્યાપી ધોરણે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત નવસારી જિલ્લાના વાંસદા, ખેરગામ, ગણદેવી, ચીખલી તથા નવસારી તાલુકાઓમાં આજે બિનફિશરી સેન્ચ્યુરી કેમ્પોનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પોમાં તાલુકાના વિવિધ ગામોના નાગરિકોને ઉત્સાહપૂર્વક હાજરી આપી, જેમાં વાંસદા તાલુકાના મોડા આંબા, ચોરવણી, નિરપણ, રાયબોર, વાંગણ, માનકુયા, ગણદેવી તાલુકાના અજરાઈ, પાથરી, દહેજ, ખખવાડા, ખેરગામ તાલુકાના બહેજ, ગોરી, ચીમનપાડા, ડેબરપાડા વગેરે તાલુકાઓને આવરી લેવામાં આવ્યા હતા. નવસારીના રાઠોડ પરિવારના બ્રેઇનડેડ સ્વજનના 29 વર્ષીય આકાશ રાઠોડની 2 કિડની અને લીવરનું અંગદાન. નવી સિવિલ હોસ્પિટલનું 71મું અંગદાન, 3 જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બ્રેઇનડેડ થવાના કિસ્સાઓમાં મહત્તમ અંગદાન. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બ્રેઇનડેડ થવાના કિસ્સાઓમાં મહત્તમ અંગદાન થઈ રહ્યા છે. નવસારી તાલુકાના બ્રેઇનડેડ થયેલા 29 વર્ષીય આકાશ રાઠોડનું અંગદાન થતાં 3 જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. નવી સિવિલ હોસ્પિટલથી આ સાથે 71મું અંગદાન થયું છે. નવસારીના સુંદરપુર ધામ ફળિયામાં રહેતા ભગુભાઈ રાઠોડના પુત્ર આકાશભાઈ 30 જૂને નવસારીમાં બાઇક પર જતા હતા. તે વખતે ગાય સાથે અથડાતા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને જેમને નવસારી સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે એમને સુરત ખસેડવામાં આવ્યા હતા. તેઓ ત્યાં બ્રેન ડેડ જાહેર થયા હતા અને ત્યારબાદ એમને આ રીતે અંગદાન કરવામાં આવ્યું છે અને 3 નવા જીવન એઓ બક્ષશે. નવસારી જિલ્લાની જીવાદોરી સમાન જૂજ અને કેલિયા ડેમમાં પાણીની ભરપૂર આવક. સારા વરસાદના કારણે જૂજ અને કેલિયા ડેમમાં પાણી વધ્યા છે. ચોમાસાની શરૂઆતના મહિનામાં જ જૂજ ડેમમાં 58%થી વધુ અને ખરીના નદી ઉપરના કેલિયા ડેમની અંદર 60%થી વધુ જળભરાવ થવા પામ્યો છે. જૂજ અને કેલિયા ડેમમાં પાણીની આવક થતાં ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. બંને ડેમમાંથી વાંસદા, ચીખલી અને ગણદેવી તાલુકાના ખેડૂતોને આખા વર્ષ દરમિયાન પીવા માટે અને ખેતી માટે પાણી પૂરું પાડવામાં આવે છે. એટલે કે આ વિસ્તારના ખેડૂતો માટે જીવાદોરી સમાન ડેમોની અંદર પાણીની આવક થતાં એમની અંદર પણ ખુશીની લહેર વ્યાપી જવા પામી છે. ગણદેવી તાલુકા congress દ્વારા નવસારી જિલ્લા congress પ્રમુખ શૈલેષ પટેલનું સન્માન કરાયું. ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત બનાવવા દેશ કક્ષાએ સઘન પ્રયાસો થઈ રહ્યા છે અને આવા પ્રયાસોના ભાગરૂપે રાજ્ય જિલ્લા કક્ષાના પ્રમુખોની નવ નિમણૂક કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતમાં એકમાત્ર નવસારી જિલ્લાના congress પ્રમુખ શૈલેષ પટેલની પુનઃ વરણી થતાં તેઓનું ગણદેવી તાલુકા congress દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
સાપુતારા પોલીસની ટીમે કારમાં લઈ જવાતા ગેરકાયદેસર દારૂના જથ્થા સાથે ત્રણને ઝડપી પાડ્યા. આ ડાંગ જિલ્લા પોલીસ દ્વારા સઘન તપાસ ચાલી રહી હતી અને પ્રોહિબિશનના ગુનાઓ અટકાવવા માટે જ્યારે એઓ વોચમાં હતા ત્યારે સામગાન ખાતેથી એમને એક બાતમી મળી હતી, જે સંદર્ભે મારુતિ 800 કારને અટકાવતા તેની અંદરથી 79,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સાથે જ અજય મધુભાઈ ગાયકવાડ, વિપુલ તુલસીભાઈ પવાર અને અજય દેવરામભાઈ ગાવિતને અટકાયત કરી વધુ તપાસ સાપુતારા પોલીસ કરી રહી છે. સુબીર ગ્રામ પંચાયતથી શરૂ થતો નાણાકીય સમાવેશ સંતૃપ્તિ અભિયાન. આ અભિયાન હેઠળ જિલ્લાની દરેક ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવશે. 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર 2025 સુધી આ અભિયાન ચાલશે. નાણાકીય સેવાઓ સમાજના દરેક માનવી સુધી પહોંચાડવાનું લક્ષ્ય. ડાંગ જિલ્લા કલેક્ટરે વધુમાં નાણાકીય સેવાઓનો લાભ લેવા પ્રજાને અનુરોધ કર્યો. દેશભરમાં 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર 2025 સુધી ચાલનાર 3 મહિનાના નાણાકીય સમાવેશ અભિયાનની શરૂઆત ડાંગ જિલ્લાના સુબીર ગ્રામ પંચાયતથી કરવામાં આવી છે. દેવશયની એકાદશી તથા તાજિયાના દિવસે વલસાડને માથે પૂરનું સંકટ. ખેરગામ તાલુકા ખાતે શનિવારના બપોરે 3 ઇંચ વરસાદ વરસ્યો છે. 5મી તારીખે બપોરે 2 વાગ્યા સુધીમાં સિઝનનો કુલ વરસાદ 47 ઇંચ ઝીકાયો છે. ધરમપુર, કપરાડા, ઉપરવાસના વિસ્તારની અંદર પણ વધુ વરસાદ વરસતા શનિવારની સાંજે નાંધઈ ગરગડિયા ખાતે ઔરંગા નદીના પૂર પ્રવાહ પાણીમાં ક્રોઝવે ડૂબી જવા પામ્યો છે. તેની ઉપરથી 3 ફૂટથી પણ વધુના પ્રવાહમાં પાણી પસાર થઈ રહ્યું છે, જેથી પૂરના પાણીની વધવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. આવતીકાલે મળસ્કે વલસાડમાં નીચાણવાળા વિસ્તારના માથે પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે. ખેરગામ તાલુકાના તમામ પાંચે ડૂબાઉ ક્રોઝવે પુલ ઉપરથી પાણી પસાર થતાં ઇન્ચાર્જ મામલતદાર ભાવેશ પટેલે સંપૂર્ણ અવરજવર માટે એને બંધ કરી દીધા છે.
એક માસ વીત્યા બાદ પણ માન નદીના પુલનું સમારકામ અધૂરું. ખેરગામ, ચીખલી, ધરમપુર તાલુકાના માર્ગને ભારે નુકસાન. ડાયવર્ઝનવાળી એસટી નહીં થોભાવતા મુસાફરો સાથે સંઘર્ષ. ગ્રામ્ય માર્ગોના સમારકામ માટે પણ સાંસદ રસ લે. દર વર્ષે જૂનના બીજા પખવાડિયામાં ભારે વરસાદ ખેરગામ તાલુકા પંચાયતમાં પડે છે. 5 જુલાઈ સુધીમાં 47 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. નવસારી ડાંગ જિલ્લામાં પ્રથમ ક્રમે છે અને હાલે વરસાદના કારણે અને વહીવટીતંત્રની બેદરકારીના કારણે કરંજવેરી ગામમાંથી પસાર થતી માન નદીના પુલ ઉપર ગાબડું પડવાના કારણે મોટા વાહનો આ રોડ પર બંધ કરવામાં આવ્યા છે. સાતેક દિવસમાં સમારકામ કરી ફરી શરૂ કરવાની સાંસદ ધારાસભ્યની 21મી જૂનની મધરાતની સ્થળ મુલાકાત વેળાની વાતને 20 દિવસ વીત્યા, હજુ પણ સમારકામ પૂરું થયું નથી અને બંધ વાહન વ્યવહાર પુનઃ શરૂ થયો નથી, જેથી ચીખલી, ખેરગામ અને ધરમપુર તાલુકાના જિલ્લા માર્ગની હાલત તદ્દન ખરાબ થવા માંડી છે. આજ રોજ મહાદેવ દેસાઈ સ્મૃતિખંડ પુસ્તકાલયના પ્રથમ માળની ઉપર મને ગમતું પુસ્તક યુવા વાર્તાલાપની અંદર એલ્કેમિસ્ટ પુસ્તક પર વાર્તાલાપ યોજાયો હતો. એલ્કેમિસ્ટ પુસ્તકની ઉપર વાર્તાલાપની અંદર લોકોએ ભાગ લીધો હતો અને મને ગમતું પુસ્તક વાર્તાલાપની અંદર સયાજી વૈભવ લાઇબ્રેરી ખાતે આજનો વિષય આ પુસ્તક પર યોજવામાં આવ્યો હતો. આજરોજ 175 નવસારી વિધાનસભાની અંદર પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંમેલનની અંદર મુખ્ય મહેમાન તરીકે ભૂરાભાઈ શાહ, જનકભાઈ પટેલ બગદાણાવાળા કે જેઓ ઉપપ્રમુખ છે ગુજરાત પ્રદેશ ભાજપના, સાથે જ શીતલબેન સોની કે જે મંત્રી છે ગુજરાત પ્રદેશ ભાજપના અને વક્તા તરીકે જગદીશભાઈ પારેખ કે જેઓ પૂર્વ સુરત જિલ્લા મહામંત્રી હતા, એમના દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન વન નેશન વન ઇલેક્શનની ઉપર આ આચરવામાં આવ્યું હતું અને મૂળ ઘાંચી પંચની વાડી સ્વપ્નાલોક કાલિયાવાડી ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું અને નિમંત્રક તરીકે પોતે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સરદાર શારદા મંદિર હાઈસ્કૂલ વિજલપુર ખાતે સ્થાપના દિવસ નિમિત્તે આઈ ચેકઅપ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતિ વર્ષ સ્થાપના દિન નિમિત્તે એટલે કે શાળાની વર્ષગાંઠ નિમિત્તે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેની અંદર રોટરી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બાળકોની આંખની ચેકઅપની તજવીજ હાથ ધરવામાં આવી હતી, તો રેડક્રોસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 7 વર્ષથી સતત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે અને 100થી વધુ રક્ત યુનિટો એકત્રિત કરવામાં આવે છે અને સતત આ બીજું વર્ષ છે કે બીજા વર્ષની અંદર રોટરી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓનું વિનામૂલ્યે આઈ ચેકઅપ કરવામાં આવ્યું છે.
આપ જે સીસીટીવી કેમેરાના દ્રશ્યો જોઈ રહ્યા છો, એક દ્રશ્ય છે એસપી કેમિસ્ટ કે જે શોપિંગ સેન્ટર ખાતે આવ્યું છે. ત્યાં એક ગ્રાહક જે ખરો એ જીપેના નામે ઠગાઈ કરી દુકાનદારને છેતરી અને પલાયન થઈ ગયો. જે સંદર્ભે સીસીટીવીના ફૂટેજ કાઢી અને એસપી કેમિસ્ટના માલિક દ્વારા નવસારી ટાઉનમાં એક અરજી આપવામાં આવી કે 4875 રૂપિયાનું ગૂગલ પેનું બહાનું કાઢી અને માલિકને છેતરી અને ઠગ ફરાર થઈ ચૂક્યો છે. એટલે હવે ગૂગલ પે સ્વીકારતા પહેલાં પણ ચોક્કસથી સાવચેતી રાખજો, કારણ કે આવા ઠગો નવસારીની અંદર ખુલ્લે આમ ફરી રહ્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી જિલ્લામાં સતત પડેલા વરસાદ તેમજ ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે લઈ ફરી એકવાર સુપા કુરેલ લો લેવલ બ્રિજ જે ખરો એ પાણીની અંદર ગરકાવ થઈ જવા પામ્યો છે. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો તે સુપા કુરેલ લો લેવલ બ્રિજના છે. આજ રોજ પણ સાંજના 6:30 વાગ્યાના આ દ્રશ્યો છે કે જેની અંદર સુપા કુરેલ લો લેવલ બ્રિજ જે ખરો એ પાણીની અંદર ગરકાવ થઈ જતા એને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. ધાર્મિક પુસ્તકોના વિતરણ થકી લોકોના જીવનમાં સકારાત્મકતા લાવવાનો નવસારીની સંસ્થાનો પ્રયાસ. આજના સમયમાં લોકો ડિપ્રેશન, એન્ઝાયટી, એકલતા જેવી બીમારીથી પીડાઈ રહ્યા છે. આવી બીમારીમાંથી લોકોને બહાર કાઢી તેમના જીવનમાં સકારાત્મકતા લાવવા અને ધર્મના પ્રચાર પ્રસાર માટે નવસારીની એક સંસ્થા જય શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ દ્વારા હનુમાન ચાલીસા, ભગવદ્ ગીતા, શિવ ચાલીસા, શનિ ચાલીસા તેમજ મોટિવેશનલ પુસ્તકો લોકોને વિનામૂલ્યે આપવામાં આવી રહ્યા છે. જય શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ દ્વારા વર્ષ 2017થી ધાર્મિક સાહિત્યના અન્ય મોટિવેશનલ પુસ્તકોનું વિતરણ થઈ રહ્યું છે. સંસ્થાના સ્થાપક પ્રમુખ ચેતનાબેન આહિર ધાર્મિક કાર્યક્રમો કરી મંદિરમાં જઈ લોકોને વિનામૂલ્યે હનુમાન ચાલીસા આપી તેનું મહત્વ સમજાવી રહ્યા છે. મહુડાના બીજમાંથી બનતું ડોલીનું તેલ ખાવા માટે અને આરોગ્ય માટે ફાયદાકારક. આદિવાસી પરિવારો ઉનાળામાં મહુડાના ઝાડ પરથી ખરેલા બીજ ભેગા કરી આર્થિક લાભ મેળવે છે. જંગલોમાં ઉનાળાની ઋતુમાં મહુડા ઉપર ફૂલ આવે છે અને તેના ફળના બીજ ડોળીની આદિવાસીઓ વહેલી સવારે કે રાત્રે જંગલના વિસ્તારમાંથી વીણી લાવી તાપમાં સૂકવી વરસાદ પડતાની સાથે જ દેશી ધાણીમાં તેનું પિલાણ કરતા પિલાણ મિલો પરથી લાઈન લગાવે છે અને વાંસદા તાલુકામાં પણ આદિવાસીઓ ડોળીને એકત્ર કરી તેનું પિલાણ કરવા માટે પિલાણ મિલો પર લાઈન લગાવે છે, જેમાં એકાદ બે દિવસ પિલાણ માટે નંબર લાગે છે. ડોળીનું તેલ ખાવામાં ખૂબ જ ફાયદાકારક છે, સાથે જ તેનો આયુર્વેદિક દવા તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે. બીલીમોરાને અડીને આવેલા દેવધાના ભેસલા ફળિયા નજીક રેલવે ટ્રેક વિસ્તારમાં એક બાળક ફરી રહ્યો હોવાની જાણકારી બીલીમોરા પોલીસને મળતા બીલીમોરા પોલીસના પીઆઈ ચાવડા અને તેમની ટીમ દ્વારા સ્થળ ઉપર પહોંચી બાળકને શોધી કાઢ્યો અને બાળક જે ખરો પોતાનું નામ સરનામું સ્પષ્ટ રીતે જણાવી શકતો ન હતો, માત્ર બિહારી હિન્દી ભાષામાં તૂટક તૂટક શબ્દો બોલતો હતો અને પિતાના ઠપકાથી માઠું લાગી આવતા ઘર છોડી ગયેલા મહારાષ્ટ્રના બાળકનો પરિવાર સાથે મેળાપ મિલન કરાવતી બીલીમોરાની પોલીસ. નશામાં છાકટા બનેલા ઈસમને કાયદાનું ભાન કરાવતી વાંસદા પોલીસ. ગ્રામ પંચાયતના ઇલેક્શનના રિઝલ્ટ બાદ રિઝલ્ટના દિવસે વિજય યાત્રા દરમિયાન નશામાં છાકટા બનેલા યુવક દ્વારા જાહેરમાં વિજય સરઘસ દરમિયાન વિદેશી દારૂ પી અને છાંટા ઉડાવતા દ્રશ્યો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા હતા, જેને પગલે વાંસદા પોલીસ હરકતમાં આવી હતી અને વાંસદા પોલીસે મિત્તલ કાંતિલાલ પટેલ કે જે કુરેલિયા ડુંગળી ફળિયાનો રહેવાસી છે એની ધરપકડ કરી છે. એની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન મળી આવી હતી અને એણે જાહેરમાં દારૂ પી અને દારૂ ઉડાવવાની કબૂલાત પણ કરી છે અને વધુ તપાસ હાલ વાંસદા પોલીસ કરી રહી છે. એટલે આખરે વાંસદા પોલીસે પોતાની ફરજ અદા કરી છે અને વાયરલ વિડીયો બાદ ધરપકડ કરવામાં આવી છે. વધુ એક નશામાં છાકટા થયેલા ઈસમને કાયદાનું ભાન કરાવતી ચીખલી પોલીસ. ગ્રામ પંચાયતના ઇલેક્શન બાદ જ્યારે મતગણતરીના દિવસે વિજેતા થયેલા સરપંચ પદના ઉમેદવારની સાથે વિજય સરઘસની અંદર દારૂની રેલમછેલના વિડીયો વાયરલ થયા હતા, જે સંદર્ભે નવસારી લાઈવે પણ અહેવાલ બનાવ્યો હતો અને ત્યારબાદ ચીખલી પોલીસ દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીના મતગણતરીના દિવસે વિજય સરઘસમાં દારૂની બોટલ લઈને ફરનાર બાબુભાઈ મંગુભાઈ પટેલ કે જે ગેટકી વડફળિયાના રહેવાસી છે એમને ધરપકડ કરી અને કાયદાનું ભાન કરાવ્યું છે અને વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।